Ankleshwar માં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરતા બે યુવાનોને Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે બાતમીના આધારે ઝડપી લઈને ગેસના બોટલો, ટેમ્પો મળી કુલ્લે ચાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસને ગેસ રિફિલિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિને ઝડપી પાડવામાં સફળતા મળી છે. પોલીસે ગેસ રિફિલિંગ કરતા બે ઇસમોને ઝડપી પાડી ચાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકની હદ વિસ્તારમાં છાની છુપી કેટલાક ઈસમો મોટી ગેસની બોટલોમાંથી નાની ગેસની બોટલોમાં રિફિલ કરી તેનું વેચાણ કરી અંગત ફાયદો મેળવી લોકોના જીવને જોખમમાં મૂકી રહ્યા હોવાનો વ્યાપક ફરિયાદો પોલીસ મથક સુધી પહોંચી રહી હતી, જે લઈને Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીકે ભૂતિયાનાઓ તેમના ટીમના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા, જે અરસામાં બાતમી મળી હતી કે Ankleshwar નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલ આઝાદ શટરમાં આવેલ એક દુકાનમાં બે ઈસમો મોટી ગેસની બોટલમાંથી નાની ગેસની બોટલમાં ગેરકાયદેસર ગેસ ટ્રાન્સફર કરી વેચાણ કરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે દરોડા પાડતા બે ઈસમો દુકાનમાં હાજર મળી આવ્યા હતા. પોલીસે તેમની પાસેથી નાની મોટી ગેસની બોટલો તથા ડિજિટલ વજન કાંટા તથા પિકઅપ બોલેરો પકડી લઈ તેમની સામે ઇપીકો કલમ ચારસો સાત, બસો પંચ્યાસી, ત્રણસો છત્રીસ, એકસો ચૌદ તથા આવશ્યક ચીજો વસ્તુ અધિનિયમ સન ઓગણીસો પંચાવનની કલમ ત્રણ અને સાત મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ઝડપી પાડેલ આરોપીમાં જાકુબ ઈસાક ગાજી ખાન રહે નેશનલ હાઈવે નંબર અડતાલીસ, હવામહેલ સોસાયટી પાસે આઝાદ રોલિંગ શટરના કમ્પાઉન્ડમાં આવેલ દુકાનમાં, તાલુકા Ankleshwar, મૂળ રહે રોહિણી બારખા, જિલ્લા બાડમેર, રાજસ્થાનનાઓ તેમજ અન્ય આરોપી બરકતભાઈ ઇલિયાસભાઈ મોહમ્મદ ખાન રહે નેશનલ હાઈવે નંબર અડતાલીસ, હવામહેલ સોસાયટી પાસે આઝાદ રોલિંગ શટરની કમ્પાઉન્ડમાં આવેલ દુકાનમાં, Ankleshwar, મૂળ રહે ગામ રોહિણી બારખા, જિલ્લા બાડમેર, રાજસ્થાનનાઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી એચપી કંપનીના બોટલ નંગ પિસ્તાલીસ તથા કોમર્શિયલ બોટલ ભરેલા બોટલ નંગ એક તથા ખાલી બોટલ નંગ ત્રણ મળીને કુલ એક લાખ બાવીસ હજાર છસો ને અઠ્ઠાણું રૂપિયાની ગેસની બોટલો, બોલેરો પિકઅપ કિંમત રૂપિયા ત્રણ લાખ, મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા દસ હજાર, વજન કાંટો તેમજ રિફિલિંગ કરવાના પાઇપ તેમજ અન્ય સરસામાન મળીને ચાર લાખ તેત્રીસ હજાર બસો અઠ્ઠાણું રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો.